સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં લિંબાયત મીઠી ખાડી ખાતે અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયાર સાથે ખુલ્લેઆમ મારામારી કરી હતી, જે વીડિયો વાયરલ થતા લિંબાયત પોલીસની કામગીરી સામે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે લિંબાયત પોલીસ ગુનેગારો પર ડર ઊભો કરશે કે કેમ તે પણ જોવું રહ્યું. સુરતમાં રોજેરોજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને તેમાં પણ સુરતના લિંબાયત જેવા વિસ્તારમાં ગુનેગારોને પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં એક વીડિયો અસામરિક તત્વોનો વાયરલ થયો છે. સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારના વિડીયોનું કહેવાય રહ્યું છે, જેમાં અસામરિક તત્વ દ્વારા તીક્ષ્ણ હથિયાર સાથે બેને માર મરાયો હતો. અસામરિક તત્વોએ બે લોકોને ઇજાગ્રસ્ત પણ કર્યા હતા. તો આ ઘટનાની વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લિંબાયત પોલીસનો અસામરિક તત્વોમાં કોઈ જ ડર ન હોય તેવી ચર્ચા સ્થાનિકોમાં જોવા મળી રહી છે. સ્થાનિકો એવું પણ કહી રહ્યા છે કે ગુનેગારો સામે પોલીસે હવે લાલ લાંક કરી તેઓની શાન ઠેકાણે પાડવી જ પડશે, નહીં તો આવા અસામરિક તત્વો રોજે રોજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારશે, જેના કારણે આમ જનતાને જીવવું મુશ્કેલ થઈ જશે. ત્યારે હવે આવા અસામરિક તત્વો સામે લિંબાયત પોલીસ કામગીરી કરશે કે પછી તેઓને આવી રીતે છૂટો દોર આપશે તે તો જોવું રહ્યું. Bureau report, G twenty news.